માંગુ. તમે મને અહીંયા ઊભો રાખો છો, વ્યાજબી લાગે છે? અમે શું અહીં ચોરી કરવા આવ્યા છે?
પરિસ્થિતિ એવી ઊભી થઈ.
હા,
હવે તો બેરિકેડ કરી દીધો ને સાહેબ, પબ્લિક નથી હવે.
પરિસ્થિતિ
કાલે સાંજનું સાહેબે વિડીયો મેં જોયા.
અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. તમને હાથો બનાવે છે. ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો, gopalitalia કેમ જીત્યો, એ પરિસ્થિતિ ઊભી થઈ. અત્યાર સુધી બધી એક તરફી, એ તો અમને બધી ખબર છે ભાઈ.
અમારે ચૂંટણી જોડે કોઈ લેવા દેવા.
મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું? મેં યુનિફોર્મ પહેર્યો, અમે જાણીએ બધું. પણ તમે આ વ્યાજબી છે? આ તમે મને અહીંયા ઊભો રાખો છો, આ જાળી આડી રાખીને, એ કેટલું યોગ્ય છે? ભાજપનો ધારાસભ્ય આવતો તો તમે આવું કરતા?
ના, ટાટા આમાં દોડે ફૂલ લે.
ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તોય તમે ચા પાણી પીવડાવતા એને?
આવો સાહેબ એમ કે.
ભાજપના માણસ હારે આવું કરતા તમે? અમે આ ગુજરાતના માણસો નથી તો ક્યાં સાહેબ થઈ ગયા?
મિત્રો દરેકને, મિત્રો મારી પોતાની એક ચેનલ હતી જે આવકાર, તેમાં દરેક મિત્રોનો સાથ સહકાર મળ્યો અને એ ચેનલ મોનિટાઈઝ પણ થઈ ગઈ છે અને તમારા સાથ સહકારથી સફળતા મળી છે. એના પછી આ નવી ચેનલ ચાલુ કરી છે તમારા દરેક મિત્રોનો સાથ સહકાર વિશ્વાસથી. આ જે ચેનલનું નામ છે આવકાર ક્લિનિક, અને પેલી જે હતી તે જે આવકાર ચેનલ હતી એમાં સફળતા મળી છે પૂરેપૂરી તમારા મિત્રોનો સાથ સહકારથી. અને આ જે ચેનલનું નામ છે આવકાર ક્લિપ. તો મિત્રો આ વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલ જે નવી ચેનલ બનાવી છે એ મારી પોતાની જ છે આવકાર ક્લિપ, અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને સપોર્ટ કરજો. અને મિત્રો હવે એક બીજી વાત કરવી છે, જે ચૈતર વસાવા સાથે જે ઘટના ઘટી છે સરકારે, જે તાનાશાહી સરકારે, તદ્દન ખોટી છે મિત્રો. જે ચૈતર વસાવા એક ધારાસભ્ય છે અને સારા વ્યક્તિ છે, એક પ્રજાનો પ્રશ્ન લઈને ગયા હતા મિટિંગમાં, અને જે ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એના વિશે બોલી રહ્યા હતા. તો આ તાનાશાહી સરકારે કાયદો હાથમાં લઈ અને પોલીસ તંત્રને કહી અને એમને પકડીને જેલમાં આ જે તાનાશાહી સરકારે ધરપકડ કરવામાં આવી, આ તદ્દન ખોટું છે મિત્રો. જે લોકોના હિત માટે, લોકો માટે જે પ્રશ્ન ઉઠાવતા એવા ચૈતર વસાવાને અને જે નેતાઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે દેશમાં એના માટે બોલી રહ્યા હતા, તો એમણે તાનાશાહી કરી. આ કાયદો એમના હાથમાં લેવાની કે પોલીસ કે નેતાઓના હાથમાં નથી કાયદો. કાયદો તો કાયદાની રીતે હોય, જે જજ હોય, જે અધિકારી હોય એ કાયદો લે. અને આમાં એમણે ક્યાં ખોટું કીધું, ખોટી વાત કરી તો જબરજસ્ત લઈ અને ગાડીમાં લઈને ગયા, ડબ્બામાં પૂરીને. બોલો, વિચાર કરો તમે આ તાનાશાહી. તો મિત્રો જાગો, ગુજરાતની પ્રજા જાગો. આવું બધું થશે તો આટલું બધું, આટલું હદ પાર કરી દીધું મિત્રો, એની કોઈ સીમા નહીં. અને ગુજરાતની સરકાર તાનાશાહી કરી રહી છે, ભાજપ સરકાર મિત્રો. અને ગુજરાતની પ્રજા જાગો, નહીં જાગો તો પાછળની પેઢીને આ નડશે અને પાછળની દીકરા દીકરીને આ તાનાશાહી સરકારનો ભોગ બનવો પડશે. તો મિત્રો જાગો. આટલા હદે જે સાચા માણસને પણ જો જેલ ભોગવવાનો વારો આવે તો તમે વિચારો. એના પછી જે આકાશ નામના જે વકીલ જે કોર્ટમાં જવા માગતા હતા, એમને કોઈ વાત કરવી હતી, જે ચૈતર વસાવાના વકીલ હતા, પણ એમને પણ માર માર્યો, પોલીસે અંદર જવા ન દીધા, એમને હાથાજોડી કરી. જે ચૈતર વસાવા બીજે દિવસે જે કોર્ટમાં હાજર થયા હતા. બોલો, આ તાનાશાહી કેટલા હદે. જો આવું આપણે જોતા હોય તો આપણે સમર્થન ના આપતા હોય ચૈતર વસાવાને સમર્થન આપવું જોઈએ. એ લોકો માટે કરી રહ્યા છે, દરેક પ્રજા માટે, ગુજરાતની પ્રજા માટે કરી રહ્યા છે, દરેક હિત માટે કરી રહ્યા છે. જો આટલું થતું હોવા છતાં પણ જો આપણે જાગૃત નહીં બનીએ તો એ લોકો પણ પછી થાકી જશે કે લોકો માટે આપણે કરી રહ્યા છીએ અને જો લોકો જાગૃત નહીં થાય તો આપણે શું કરવા જેલમાં જવું અને આપણે શું કરવા તકલીફ વેઠવી? એના કરતાં જે થાય થવા દો, આપણે પણ ભેગા મળી રહીએ. પછી એવું જ થશે. જે gopalitalia છે, મહેશ બોઘરા જે વકીલ સાહેબ છે, એમને સાથ સહકાર આપો. એના પછી વાત કરીએ જે gopalitalia જે ધારાસભ્ય હમણાં જે ચૂંટાયા છે નવા, અને તેઓ વકીલ પણ છે, વકીલના ડ્રેસમાં જાય છે ત્યારે એમની ગાડી રોકવામાં આવે છે પોલીસ દ્વારા. જે ગાડી રોકે છે પોલીસ, એના પછી જે કોર્ટમાં એ હાજર થાય છે પણ ગેટ બંધ કરી દેવામાં આવે છે અને તાનાશાહી ચાલુ કરે છે, ધક્કામુક્કી કરે છે કે નહીં અંદર જવા નહીં દઈએ, લોક મારી દે છે ગેટનો. આ વ્યાજબી છે? આનાથી તાનાશાહી કેટલી? તો આપણે જોઈને બેસી રહીએ? તો ગુજરાતની પ્રજાને હું વિનંતી કરું કે જાગો, નહીં જાગીએ તો પછી આનું પરિણામ ખરાબ આવશે.
મિત્રો, જો ધારાસભ્ય વકીલ હોય એને પણ આ જો તાનાશાહી સરકાર, જો પોલીસ તંત્ર એક મળીને એને જો રોકતી હોય તો જે સીધો સાદો જે વકીલ હશે એનું શું થતું હશે? એના સાથે આ લોકો કેવો વ્યવહાર કરતા હશે? તમે વિચારો, આવું નવું કેટલા દિવસ ચાલશે? અને મિત્રો, જો આ કાયદો નેતાઓ હાથમાં લઈ લે, પોલીસ હાથમાં લઈ લે, તો જજ, વકીલ, જે અધિકારીઓનો કોઈ મતલબ નહીં રહેતો. કે આ કાયદો જેનો જે કાયદાની રીતે કાયદો હોય, જે જજ હોય, જે અધિકારી હોય, એના હાથમાં જે હાઈ કોર્ટ હોય, એ જે કરે એનો કોઈ હાઈ કોર્ટની કોર્ટ રાખવાનો કોઈ મતલબ નહીં રહેતો. જાણે તંબુ રાખવામાં કોઈ મતલબ નહીં. આવું કેટલા દિવસ ચાલશે? વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો તમારું શું કહેવું છે જે આ તાનાશાહી સરકાર વિશે અને જે ચૈતર વસાવા વિશે આજે આ લોકોએ કેસ દાખલ કર્યો છે. અને મિત્રો, બીજી વાત કરીએ તો જે કેસ દાખલ કર્યો છે હત્યાનો, તો એમાં જે ગ્લાસથી કોઈ માણસ મરતો નથી, એવા કોઈ મીડિયા કોઈ સમાચારમાં સાંભળ્યું નથી કે કાચના ગ્લાસથી માણસ મરી ગયો. તો કાચના ગ્લાસનો એક એમને હત્યાનો આરોપ લગાવ્યો છે, તો તદ્દન ખોટું છે. અને પોલીસ પણ જે નેતાઓના કહેવાથી કામ કરે છે એ કોઈ લોકોની સેવા તો કરી નહીં રહી. આમ તો કે અમે લોકોની સેવા કરી રહ્યા છીએ, પણ આ તાનાશાહી સરકારથી ડરે છે આ પોલીસ પણ, અને એના અવાજથી, એના કહેવાથી, આ તાનાશાહી સરકારની કહેવાથી આ પોલીસ કામ કરી રહી છે, તંત્ર કામ કરી રહ્યું છે. એમનામાં કોઈ પાવર નથી, કશું જ નથી, એમ કેમ કરવું પડે એમને? તો મિત્રો, આવું થશે તો જે લોકો વકીલાતનું જે ભણી રહ્યા છે, જે વિદ્યાર્થીઓ જે ભણી રહ્યા છે વકીલ જજ બનવા માટે, એમનો કોઈ મતલબ જ નહીં રહે કે તો તાનાશાહી સરકારથી ચાલે છે, વકીલ કે જજનું કોઈ ચાલશે જ નહીં. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, વધુ લોકો સુધી દરેકને જાણ થાય, દરેકને ખબર પડે કે આપણી આ ગુજરાત સરકાર, ભાજપની સરકાર શું કરી રહી છે. અને આમ તો કે આપણે અમારો દેશ, અમારું રાજ્ય લોકશાહી છે, લોકશાહીથી બનેલું છે. લોકશાહી કેને કહેવાય? લોકોથી લોકો વડે લોકોથી ચાલતી સરકાર એને લોકશાહી કહેવામાં આવે છે. આમ તો કે અમારી લોકશાહી કહેવાય. શું લોકશાહી? લોકોનું અહીંયા ચાલતું નહીં, લોકોને તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ કરજો અને આ ચેનલમાં પણ સપોર્ટ કરજો મિત્રો. આવકાર ક્લિનિક અને અમારી જે આવકાર ચેનલમાં પણ તમે સપોર્ટ કર્યો છે અને કરતા રહેજો. તો રજા લઈએ અને આ વિડીયો વધુ વધુ શેર કરજો અને કોમેન્ટ કરજો. અને દરેક ગુજરાતની સરકાર જે તાનાશાહી ચાલી રહી છે આપણે, તો ગુજરાતને બચાવો અને સૌ ભેગા મળી રાજ્ય જે ગામડામાં રહેતા હોય, શહેરમાં રહેતા હોય, જે પણ સિટીમાં રહેતા હોય, એક ગ્રુપ બનાવો, યુવા ગ્રુપ. અને આવી જે તાનાશાહી સરકાર આવું કોઈ ન્યાય અન્યાય કરતા હોય અને સપોર્ટ આપો, સાથ સહકાર આપો. તો રજા લઈએ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.